ના શિયાળાની સવારની શરૂઆત જ દાળવડાથી થતી હોય છે. તો શું તમને ખબર છે, આ અમદાવાદના ફેમસ દાળવડાના બેટરની અંદર પાણી જરાય ઉમેરવામાં નથી આવતું? તો હું આજે તમને પરફેક્ટ માપ સાથે બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ દાળવડાની રેસીપી આપીશ. મગની બે કપ દાળને ઓવરનાઇટ પલાળી દેવાની છે. ફોતરાનું પ્રમાણ આમાં થોડુંક જ રાખવાનું છે, તો નેવું ટકા જેટલા ફોતરા કાઢી લેવાના છે અને મિક્સરમાં પાણી વગર જ દાળને પીસી લેવાની છે. આ બેટરની અંદર પાણી જરાય નથી એડ કરવાનું. દાળનું પાણી છૂટશે એનાથી દાળ પીસાઈ જશે. બાઉલની અંદર પાણી ભરીને આ રીતે બેટર તરે તો તમારું બેટર પરફેક્ટ છે. જો બેટર ના તરે તો તમારે વધારે થોડું ફેટી લેવાનું. દસથી પંદર મિનિટ ફેટ્યા પછી મીઠું, કાળા મરી અને લસણ મરચાંની પેસ્ટ અને લીલા ધાણા એડ કરીને બેટરને એકથી બે મિનિટ ફરીથી ફેટીને ગરમા ગરમ તેલની અંદર દાળવડાને પાડી લેવાના છે. હવે દાળવડા આ રીતે ઉપર આવી જાય એ પછી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે એને કાઢી લેવાની છે. એકદમ ક્રિસ્પી દાળવડા તૈયાર છે. આ દાળવડાને ક્રિસ્પી રાખવા માટે તમે ઓડી સ્નેક બેગમાં ભરીને તમે બહાર ગામ કે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો.